Hello everyone, welcome back to my YouTube channel. આજે વિડીયોમાં મોતી વર્કનુ પર્સ, kana bhagvan no julo, બે ડિઝાઇનના લોટી નાળિયેર, મોતી વર્કથી મઢેલી તલવાર અને આ દોરી ઘૂઘરાના પાંગરાનો સેટ બતાવીશ. આ બધી વસ્તુઓ અમે ઓર્ડરથી કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. ઘોડિયાની ખોઈમાં સૂતેલા બાળકને ઝુલાવવા માટેની આ પાંચ ફૂટની દોરી અને આ બે પાંગરા જે મોતીવર્કથી મઢેલા છે અને એમાં આવા લાકડાના રમકડાઓ ટાંકેલા છે. આ ઘૂઘરામાં જે ડિઝાઇન બનાવેલી છે એ અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. આપ સૌને આ ડિઝાઇન કેવી લાગી વિડીયોમાં કમેન્ટ કરીને જણાવો. આ પર્સ નવરાત્રિ માટે સ્પેશિયલ બનાવેલું છે. અહીંયા મોરની ડિઝાઇન છે અને પાછળ આવી રીતે ડિઝાઇન બનાવેલી છે. આ પર્સને અહીંયાથી પણ યુઝ કરી શકાય અને આ બીજી જગ્યાએથી પણ યુઝ કરી શકાય એ રીતે બનાવેલું છે. અને પર્સના નીચેના ભાગમાં આવી રીતે લટકણ બનાવેલા છે. હવે આપણે જોઈએ આ મોતીથી મઢેલી જે તલવાર છે એ. આ તલવારની ડિઝાઇનમાં ગણેશજી, કુંભ અને સાખીની ડિઝાઇન બનાવેલી છે. આ તલવારો અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. આપ સૌને આ પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. હવે આપણે જોઈએ આ હાથીગોટીનો લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ. આના અંદર ઓરિજિનલ નાળિયેરનો ઉપયોગ કરેલો છે. આમાં તાંબાની લોટી છે અને આના અંદર ઓરિજિનલ ઈંઢોણી ઉપર મોતી વર્ક કરેલું છે. આ સમયના બીજા સેટમાં સિક્કલવાળી ડિઝાઇનનું લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ બનાવેલો છે. આપ સૌને આ બે ડિઝાઇનમાંથી કઈ ડિઝાઇન પસંદ આવે છે? આ ઝૂલાની ડિઝાઇનમાં વચ્ચે ગાય કાનાજી, બંને બાજુ મોરની ડિઝાઇન બનાવેલી છે. કાના ભગવાનને બેસાડીને ઝુલાવવા માટેની આ દોરી છે. આ ઝૂલાના અંદર જે સ્ટ્રક્ચરનો ઉપયોગ કર્યો છે એ સ્ટીલનો છે અને એની સાઇઝ બાર બાય બાર ઇંચ છે અને ખાટની સાઇઝ સાત બાય પાંચ ઇંચ છે.